ઘટના બાદ સ્થાનિક રહીશો એકત્રિત થઈને પાણીસરા પોલીસ મથક પહોંચ્યા અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશ્રમ અને છ વાગે ખરી એટલે ફોન આવ્યો અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહી છે કન્ટિન્યુ અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા કે મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું ફ્રન્ટ કાચ તોડેલો હતું પાછળનો કાચ તોડેલો હતું એ કોઈએ તોડ્યો છે કેમ તોડ્યો છે શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈએ પરિસ્થિતિ પછી અમે પોલીસને ફરિયાદ કરી પછી પીસીઆરને બોલાવ્યું પીસીઆર આવી છે પછી અમે ફરિયાદ કરી આવ્યા છે હવે

આનો જ્યાં આજે અંજારના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ કેમકે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે એ લોકોની બી ટેમ્પો ઉભા રહે છે આવા આવા માણસોના પચાસ પચાસ સાઈઠ સાઈઠ હજારનું નુકસાન થયું છે એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કરી શકે